શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી મહામેળાનો છઠ્ઠો દિવસ છે, ત્યારે અંબાના ધામમાં ભક્તો દંડવત કરીને દર્શન કરવા પહોંચી રહ્યા છે. અતૂટ શ્રદ્ધાથી ચાચર ચોકમાં શ્રદ્ધાળુઓ દંડવત પ્રણામ કરે છે. મહામેળામાં પાંચ દિવસમાં ત્રીસ લાખથી વધુ ભક્તોએ દર્શન કર્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં સાત પોઈન્ટ પાંચ લાખથી વધુ ભક્તોએ દર્શન કર્યા. પાંચ દિવસમાં એક પોઈન્ટ નેવું લાખથી વધુ શ્રદ્ધાળુઓએ ભંડારામાં ભોજન લીધું. વરસાદ વચ્ચે મોટી સંખ્યામાં ભક્તો પણ અહીંયા આવી રહ્યા છે.
માં અંબાના ધામમાં આવવા માટે ભક્તોની અનેરી શ્રદ્ધા છે અને શ્રદ્ધાના ભાગરૂપે દંડવત કરતા પણ કેટલાક ભક્તો આવી રહ્યા છે. એ જ ભક્તો કે જેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ કે ક્યાંથી અને તેઓ શું માનતા રાખી હતી, માનવ ઉપર કેટલી શ્રદ્ધા છે, શ્રદ્ધાથી અહીંયા આવે છે. એ શ્રદ્ધાળુ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ. પ્રભુ, ક્યાંથી દંડવત કરતા આવો છો? માના ઉપર કેટલી અતૂટ શ્રદ્ધા છે,
આ ગેટથી જ કરું દંડ પડતો. અમદાવાદથી અહીંયા સુધી ઉઘારે પગે આવેલો. મારા બહુ શ્રદ્ધા, જે માંગીએ મા આપણને આલે.
કેટલી શ્રદ્ધા છે? અન્ય પણ શ્રદ્ધાળુ છે જે પણ દંડવત કરીને, તમે ક્યાંથી દંડવત કરી અને માની કૃપા કેટલી વરસે છે જ્યારે આપણે આ પ્રકારની ભક્તિ કરતા હોઈએ?
હું ગામ અમથાણી, તાલુકો કડાણા, જિલ્લો મહીસાગરથી પગયાત્રા અંબાજી આવ્યો છું. માની માનતા બહુ, જે મારી માનતા લીધેલી એ પૂરી કરી માટે શ્રદ્ધા.
માની માનતા જે માની હતી પૂરી કરીને આ બેન જે છે એ આપ જોઈ શકો છો કે આ બેન જે છે, બેન આમ તો માના દરબારમાં આવીએ જે પણ થાક હોય ઉતરી જાય, મા ઉપર કેટલી અતૂટ શ્રદ્ધા છે, ક્યાંથી દંડવત કરતા આપ આવી રહ્યા છો અને માની ઉપર કેટલી શ્રદ્ધા છે?
ગેટીથી જ.
હા, કેટલી શ્રદ્ધા છે મા ઉપર? માં બધી મનો
મા ઉપર તો બધી શ્રદ્ધા છે મને પૂરેપૂરી.
મા ઉપર સંપૂર્ણ શ્રદ્ધા છે અને શ્રદ્ધાના આંગણે બોલ મારી અંબે, બોલ મારી અંબે. ધ્વજા લઈને આવેલા બધા તમામ જે શ્રદ્ધાળુઓ અને જે ભક્તો છે માના દરબારમાં દર્શન કરવા માટે જઈ રહ્યા છે અને સાથે દંડવત કરતા પણ અનેક લોકો છે કે જે માના દરબારમાં શીશ ઝુકાવવા, નતમસ્તક થવા માટે અહીંયા પહોંચી રહ્યા છે. કોઈ પાંચ કિલોમીટરથી, કોઈ માના સિંહ દ્વારથી, તો કોઈ મુખ્ય ગેટ છે ત્યાંથી દંડવત કરી અને માના ચરણોમાં શીશ ઝુકાવી રહ્યા છે. કેમેરા પર્સન વિકી ઠાકોર સાથે ઉમંગ રાવલ, Gujarat First, ચાચર ચોક, અંબાજી.